ઘણીવાર કોઈ વ્યક્તિ પરેશાન હોય કે તેમના કામ અટકેલા હોય અથવા તો કામ થતા જ ન હોય ને, ત્યારે તમે એવું કહેતા તો સાંભળ્યા જ હશે કે ભાઈ, પક્ષીઓને દાણ નાખો, તમારું કામ થઈ જશે. પક્ષીઓને દાણા પાણી આપવા ખૂબ પુણ્યનું કામ માનવામાં આવે છે. ચાલો જાણીએ કેવી રીતે. પક્ષીઓને દાણા ખવડાવવા એ સારી આદત હોવાની સાથોસાથ ખૂબ જ પુણ્યનું કામ માનવામાં આવે છે. તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો પણ કેટલાક પુણ્યના કામ કરવામાં આવે, જેમ કે પક્ષીઓને દાણા ખવડાવવામાં આવે તેવું કહેવામાં આવતું હોય છે, તો તેની સાથે જ તમારી કુંડળીની દશા સુધારવામાં પણ તમારી આ ટેવ તમને ફાયદો કરાવી શકે છે. જો તમારી કુંડળીમાં રાહુ, કેતુ અને શનિની દશા સારી નથી તો તમારે કાળા કલરના પક્ષીને દાણા ખવડાવવા જોઈએ. કાળા પક્ષીઓને દાણા આપવાથી રાહુ, કેતુ અને શનિનો પ્રભાવ ઓછો થાય છે. જો કુંડળીમાં રાહુ કેતુની મહાદશા ચાલી રહી હોય તો પક્ષીઓને બાજરો ખવડાવો. ચંદ્ર મજબૂત થાય છે. પક્ષીઓને પાણી આપવું ખૂબ સારું માનવામાં આવે છે. એનાથી ચંદ્ર મજબૂત થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પાણી પીવાનું સ્થાન ઉત્તર પૂર્વ, પૂર્વ અથવા ઉત્તરમાં બનાવવાની કોશિશ કરો, જેથી તમે એમના પાણીની વ્યવસ્થા ઘરની આંગણમાં કરી શકો. ચકલી અથવા નાના પક્ષીઓને અનાજ આપવાથી ખૂબ શુભ ફળ મળે છે. જો તમે આમ કરશો તો તમને સંતાન પ્રાપ્તિનું સુખ મળી શકે છે. પક્ષીઓને ખવડાવવાથી તમને આંતરિક સંતોષ પણ મળે છે. જો તમે તમારા આંગણા અથવા ટેરેસ પર અનાજ નાખતા હો તો તમારે દિશાઓનું ધ્યાન રાખવું જોઈએ. દક્ષિણ પશ્ચિમ ખૂણામાં અનાજ ક્યારેય ન રાખવું. જ્યારે પણ તમે ખોરાક આપો ત્યારે તેને હંમેશા પૂર્વ કે ઉત્તર દિશામાં નાખો. ત્યાં જ જો તમે શનિને શાંત કરવા માટે અનાજ મૂકી રહ્યા છો તો પશ્ચિમ દિશામાં પણ અનાજ મૂકો. કુંડળીમાં સૂર્યની સ્થિતિને મજબૂત કરવા માટે તમામ પક્ષીઓ માટે ઘઉં પૂર્વ દિશામાં મૂકી શકાય. તમે ચોખા પણ ઉમેરી શકો છો. પક્ષીઓને ખવડાવવા માટે બગડેલા ઘઉં, ચોખા અથવા બાજરી ક્યારે છત પર ફેંકશો નહીં. પક્ષીઓને ઘઉં ખવડાવતી વખતે તેમાં ક્યારે કાળી દાળ ન ભેળવો. દાળ ક્યારે ખવડાવવી નહીં. પક્ષીઓને ખવડાવવા માટે માત્ર જુવાર, બાજરી, ઘઉં અને ચોખાનો ઉપયોગ કરો.
જ્યોતિષ શાસ્ત્રમાં પક્ષીઓને દાણા નાખવાથી પણ ગ્રહોને મજબૂત કરી શકાય છે. સૂર્ય મહારાજને મજબૂત કરવા હોય, મંગળને મજબૂત કરવા માટે ઘઉંના દાણા પક્ષીઓને અર્પિત કરવા જોઈએ. જેની બુદ્ધિ, દિમાગ પાવરફુલ બનાવવું હોય એ લોકોએ પક્ષીઓને મગના દાણા અર્પણ કરવા જોઈએ. જ્ઞાનવર્ધક મકાઈ અને પીળા કલરની દાળ અર્પણ કરવી જોઈએ. જ્યારે લગ્ન જીવન અને સુખ શાંતિ માટે પક્ષીઓને અક્ષત કહેતા ચોખા અર્પિત કરવા જોઈએ.
ઘણીવાર કોઈ વ્યક્તિ પરેશાન હોય કે તેમના કામ અટકેલા હોય અથવા તો કામ થતા જ ન હોય ને, ત્યારે તમે એવું કહેતા તો સાંભળ્યા જ હશે કે ભાઈ, પક્ષીઓને દાણ નાખો, તમારું કામ થઈ જશે. પક્ષીઓને દાણા પાણી આપવા ખૂબ પુણ્યનું કામ માનવામાં આવે છે. ચાલો જાણીએ કેવી રીતે.
પક્ષીઓને દાણા ખવડાવવા એ સારી આદત હોવાની સાથોસાથ ખૂબ જ પુણ્યનું કામ માનવામાં આવે છે. તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો પણ કેટલાક પુણ્યના કામ કરવામાં આવે, જેમ કે પક્ષીઓને દાણા ખવડાવવામાં આવે તેવું કહેવામાં આવતું હોય છે. તો તેની સાથે જ તમારી કુંડળીની દશા સુધારવામાં પણ તમારી આ ટેવ તમને ફાયદો કરાવી શકે છે. જો તમારી કુંડળીમાં રાહુ, કેતુ અને શનિની દશા સારી નથી તો તમારે કાળા કલરના પક્ષીને દાણા ખવડાવવા જોઈએ. કાળા પક્ષીઓને દાણા આપવાથી રાહુ, કેતુ અને શનિનો પ્રભાવ ઓછો થાય છે. જો કુંડળીમાં રાહુ કેતુની મહાદશા ચાલી રહી હોય તો પક્ષીઓને બાજરો ખવડાવો. ચંદ્ર મજબૂત થાય છે. પક્ષીઓને પાણી આપવું ખૂબ સારું માનવામાં આવે છે. એનાથી ચંદ્ર મજબૂત થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પાણી પીવાનું સ્થાન ઉત્તર પૂર્વ, પૂર્વ અથવા ઉત્તરમાં બનાવવાની કોશિશ કરો, જેથી તમે એમના પાણીની વ્યવસ્થા ઘરની આંગણમાં કરી શકો. ચકલી અથવા નાના પક્ષીઓને અનાજ આપવાથી ખૂબ શુભ ફળ મળે છે. જો તમે આમ કરશો તો તમને સંતાન પ્રાપ્તિનું સુખ મળી શકે છે. પક્ષીઓને ખવડાવવાથી તમને આંતરિક સંતોષ પણ મળે છે. જો તમે તમારા આંગણા અથવા ટેરેસ પર અનાજ નાખતા હો તો તમારે દિશાઓનું ધ્યાન રાખવું જોઈએ. દક્ષિણ પશ્ચિમ ખૂણામાં અનાજ ક્યારેય ન રાખવું. જ્યારે પણ તમે ખોરાક આપો ત્યારે તેને હંમેશા પૂર્વ કે ઉત્તર દિશામાં નાખો. ત્યાં જ જો તમે શનિને શાંત કરવા માટે અનાજ મૂકી રહ્યા છો તો પશ્ચિમ દિશામાં પણ અનાજ મૂકો. કુંડળીમાં સૂર્યની સ્થિતિને મજબૂત કરવા માટે તમામ પક્ષીઓ માટે ઘઉં પૂર્વ દિશામાં મૂકી શકાય. તમે ચોખા પણ ઉમેરી શકો છો. પક્ષીઓને ખવડાવવા માટે બગડેલા ઘઉં, ચોખા અથવા બાજરી ક્યારે છત પર ફેંકશો નહીં. પક્ષીઓને ઘઉં ખવડાવતી વખતે તેમાં ક્યારે કાળી દાળ ન ભેળવો. દાળ ક્યારે ખવડાવવી નહીં. પક્ષીઓને ખવડાવવા માટે માત્ર જુવાર, બાજરી, ઘઉં અને ચોખાનો ઉપયોગ કરો.
જ્યોતિષ શાસ્ત્રમાં પક્ષીઓને દાણા નાખવાથી પણ ગ્રહોને મજબૂત કરી શકાય છે. સૂર્ય મહારાજને મજબૂત કરવા હોય, મંગળને મજબૂત કરવા માટે ઘઉંના દાણા પક્ષીઓને અર્પિત કરવા જોઈએ. જેની બુદ્ધિ, દિમાગ પાવરફુલ બનાવવું હોય એ લોકોએ પક્ષીઓને મગના દાણા અર્પણ કરવા જોઈએ. જ્ઞાનવર્ધક મકાઈ અને પીળા કલરની દાળ અર્પણ કરવી જોઈએ. જ્યારે લગ્ન જીવન અને સુખ શાંતિ માટે પક્ષીઓને અક્ષત કહેતા ચોખા અર્પિત કરવા જોઈએ.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને શેર પણ કરજો. નમસ્કાર.